જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે ઘણા બધા લોકો છે એને રેશન કાર્ડની અંદર આધાર નંબર છે એ ખોટો છે, તો એના માટે આધાર કાર્ડ નંબર છે સુધારવા માટે શું કરવું, કઈ જગ્યાએથી તમે ચેક કરી શકો કે તમારા રાશન કાર્ડની અંદર આધાર નંબર છે એ અલગ આવ્યો છે, તો એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો રાશન કાર્ડ સાથે આધાર કાર્ડને લિંક કરવાની પ્રોસેસની અંદર ઘણા બધા લોકો છે એ અટવાઈ ગયા છે, કારણ કે રાશન કાર્ડની અંદર ખોટા આધાર કાર્ડ નંબર હોવાથી લોકોનું ઈ કેવાયસી છે એ નથી થઈ રહ્યું. આ સમસ્યા છે એ ઘણા બધા લોકોને આવી રહી હશે. આપણે વાત કરીએ તો જો તમને પણ અનેક પ્રયાસો પછી ઈ કેવાયસી કરવામાં મુશ્કેલી પડી રહી છે, રાશન કાર્ડની અંદર તમારો આધાર નંબર છે તમારે પહેલાં તો ચકાસવો પડશે કે ઓપરેટર દ્વારા જે તે સમયે ખોટો આધાર નંબર છે લખી નાખવાથી આ મુશ્કેલી છે એ આવી શકે છે. હવે પ્રશ્ન એ થાય કે આવા કિસ્સામાં કરવું શું? હવે આવા કિસ્સાની અંદર આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો આપણા રાશન કાર્ડની જોડે જેટલા પણ રાશન કાર્ડની અંદર સભ્ય છે એનો આધાર નંબર સાચો છે કે ખોટો એ ચેક કઈ રીતે કરવું? એ ચેક કરવા માટે સૌથી પહેલાં તો તમારે માય રાશનની જે એપ્લિકેશન છે એ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવી પડશે. માય રાશનની અંદર જશો તો ઘણી બધી એપ્લિકેશનો છે એ તમને જોવા મળશે, જેમાંથી આવો જે સિમ્બોલવાળી એપ્લિકેશન છે અને my ration Gujarat લખેલું છે, નેશનલ ઇન્ફોર્મેશન સેન્ટર, આ જે એપ્લિકેશન છે એ તદ્દન સાચી છે, ઓફિશિયલ એપ્લિકેશન છે. તો આ એપ્લિકેશનને તમારે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરવાની રહેશે. એકવાર તમે તમારા મોબાઈલની અંદર એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો ત્યારબાદ તમારે નોંધણી કરવાની રહેશે. નોંધણી કરવા માટે તમારું પૂરું નામ અને તમારો મોબાઈલ નંબર નાખી અને મોબાઈલ નંબર છે ચકાસવાનો રહેશે. એક ઓટીપી આવશે તમારે નાખી દેવાનો રહેશે. જો તમે પહેલેથી જ નોંધણી કરેલી હોય તો તમે આગળનો જે ઉપયોગ કરેલું હશે એ લોગિન આઈડી અને પાસવર્ડની મદદથી તમે લોગિન છે એ કરી શકશો. એકવાર તમે લોગિન કરશો એટલે અહીંયા આ હોમ પેજ છે ઓપન થઈ જશે. હોમ પેજની અંદર તમે અલગ અલગ વસ્તુઓ છે એ જોઈ શકો છો, જેમ કે જાહેર વિતરણની વ્યવસ્થા, રેશન કાર્ડની વિગતો. રેશન કાર્ડની વિગતની અંદર જઈ અને તમે તમારા રાશન કાર્ડને લગતી બધી જ વિગત છે જોઈ શકો છો. ઘણી વખત રાશન કાર્ડની વિગતની અંદર ઘણા બધા લોકોને અંગ્રેજી નામ છે એ સાચું છે, પરંતુ ગુજરાતી નામ છે એ ખોટું હોય છે. તો આ બધી જ વિગત તમે આ એપ્લિકેશનની મદદથી જોઈ શકો છો. ત્યારબાદ અહીંથી વાજબી ભાવની દુકાનો છે તમારા એરિયાની અંદર કઈ કઈ છે એ પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ તમને મંથલી મળવાપાત્ર જથ્થો શું છે એ પણ તમને અહીંથી દેખાશે. તમે જે મહિનાની અંદર જથ્થો મેળવેલો છે એની વિગત પણ તમને અહીંયા દેખાશે. તમારી બિલ રસીદ પણ હશે.
વિવિધ રેશન કાર્ડને લગતી સેવાઓ છે એ પણ આની અંદર આપેલી છે. તમને કોઈ સમસ્યા હોય તો તમે ડાયરેક્ટ સંપર્ક છે એ પણ કરી શકો છો. ત્યારબાદ તમને કોઈ અનાજ છે એ ઓછું મળતું હોય અથવા તો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે અહીંયાથી ફરિયાદ છે એ પણ કરી શકો છો. ત્યારબાદ ટૂંકી પ્રશ્નોત્તરી પણ અહીંયા પર આપેલી છે કે તમારા પ્રશ્નના જે કંઈ પણ પ્રશ્ન છે તમારા મનમાં એના જવાબો પણ અહીંયા આપેલા છે. હવે ઘરના સભ્યોના આધાર કાર્ડ નંબર છે એ સાચા છે કે ખોટા એ ચેક કરવા માટે અહીંયા પર જે આધાર અને મોબાઈલ સીડિંગ આપેલું છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમે જેવું આધાર અને મોબાઈલની સ્થિતિ નાખશો એવું તમારે અહીંયા પર તમારા રેશન કાર્ડ નંબર છે એ આવી જશે અને ત્યારબાદ તમારે અહીંયા ઉપર તમારા આધાર કાર્ડ નંબર નાખવાના છે. ત્યારબાદ અહીંયા કેપ્ચા નાખી અને વિગત બતાવો, તો વિગત બતાવોની અંદર અહીંયા તમે જોઈ શકશો કે તમારા ઘરના 1, 2, 3, 4 જેટલા પણ સભ્યો છે એની વિગત આવી જશે અને એના આધાર કાર્ડ નંબર છે એ પણ આવી જશે. ત્યાંથી તમે જોઈ શકશો કે તમારો આધાર કાર્ડ નંબર કોઈ પણ સભ્યનો ખોટો છે કે સાચો છે. હવે રાશન કાર્ડની અંદર રહેલા બધા જ સભ્યની વિગત છે અહીંયા બતાવશે. સભ્યનું નામ, આધાર કાર્ડના છેલ્લા 4 આંકડા અને કેવાયસીની સ્થિતિ છે એ પણ તમે અહીંયાથી જોઈ શકશો. અને આનાથી તમને ખ્યાલ આવી જશે કે તમારો આધાર નંબર છે એ ઘરના કોઈ પણ સભ્યોનો સાચો છે કે ખોટો. હવે સાચો હોય તો તો કોઈ પ્રશ્ન નથી, પરંતુ ખોટો હોય તો શું કરવું? હવે ખોટો હોય તો એના માટે તમારે સૌથી પહેલાં તો તમારી મામલતદાર કચેરી અથવા તો ઝોનલ અધિકારી જે છે કચેરી એની મુલાકાત લેવાની છે. ત્યાંથી તમે કહેશો કે તમારા રેશન કાર્ડની અંદર સભ્યોનો આધાર કાર્ડ નંબર છે એ ખોટો છે, તો ત્યાંથી તમને એક ફોર્મ છે એ આપવામાં આવશે. તમારે તમારું ઓરિજિનલ આધાર કાર્ડ અને રેશન કાર્ડ છે ત્યાં લઈને જવું પડશે. તમને જે ફોર્મ આપે એ તમારે ભરી દેવાનું રહેશે અને એની અંદર તમારે આધાર કાર્ડની નંબર સુધારવા માટેની જે અરજી છે એ વાળું ફોર્મ ભરવાનું રહેશે. આ ફોર્મ ભરી અને તમારે કચેરીની અંદર આપી દેવાનું રહેશે. તો થોડા ટાઈમની અંદર તમારો આધાર નંબર જે પણ સભ્યોનો ખોટો છે એ ત્યાંથી કરેક્ટ થઈ જશે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.